ફાઇનલી મિત્રો, હું તુંબડી લઈને આવ્યો છું ને તુંબડી પછી તમને કાપીને દેખાડે. પહેલાં હું તમને બાજરાના ડુંડા દેખાડું. બાજરામાં જો અહીંયા ઝૂમ કરું છું, અહીંયા જો ડુંડો આવી ગયો. એ કુંડા તો આપણે બપોર પછી બાંધશું, પણ લાઇટ આવી ગયું છે એટલે આ બધું છે ને આપણે પલાળી દઈએ પાણીથી. અને આ જમીન અત્યારે તપે અને ગરમી બહુ થાય. આમાં જો હજી બાંધી દીધું છે પણ હજી પાણી નથી નાખ્યું, એટલે પહેલાં પાડે આપણે આ બાંધી આવીને પછી એને પાણી નાખ્યું. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો મારા ફરી એક નવા વ્લોગમાં. તમે થંબનેલમાં જોઈ એમ આપણે આજ શેકલા હાટું ઉનાળો થોડો થોડો ચાલુ થઈ ગયો છે, ગરમી પડે, શેકલાઓને પાણી ન મળે એટલે આપણે આજ કુંડા બાંધ્યું. જો આ કલમમાં બાંધ્યું, થોડાક ઓલી કલમમાં બાંધ્યું. તો પહેલાં આપણે લઈ આવી ઓલી ખાડિયામાં જે મોટી તુંબડી છે એ લેતા આવી, એને વચ્ચેથી કાપી બે બાજુ પાણી ભરાય એમ છે કે નહીં એ જોઈ. જો એમાં ન ભરાય તો આપણે બીજા ડબલા મૂકશું. કુંડા તો આપણી પાસે એટલે ઓલા કુંડા માટીના આવે એ જ નથી, પણ તોય ડબલા મૂકીએ તોય એને આમ રાહત, આમ પાણી પી શકે એમ. તો તમે એવા ડબલા મૂકજો ઘેરે, વાડીઓમાં, ગમે ત્યાં. અને આ વાડી વિસ્તારમાં તો વધારે પક્ષી હોય એટલે હું મૂકું છું આજ. અને અમારા બાજરામાં ડુંડા આવી ગયા છે, એ ડુંડા હું તમને આગળ દેખાડું. અને પહેલાં આપણે તુંબડી લેતા આવી. બાજરામાં જો અહીંયા ઝૂમ કરું છું, અહીંયા જો ડુંડો આવી ગયો. એટલે આ મંદિર વાડીમાં હોય તે છે એ તમને પછી દેખાડું. પહેલાં આપણે લેતા આવી તુંબડી. બાજરો જો કવડો મોટો થઈ ગયો. આ કેરામ નથી ઉગ્યો. આ જો માથોડું માથોડું આવવા આવ્યો હવે. એમાં અંદર અંદર જવું હોય તો બીક લાગે કે કહીએ આમાં ખાવા ને દીપડાને એવું રહીએ કે નક્કી નહીં. બગીચો છે, ટાઢોળું હોય ને એટલે આમાં આમાં પડ્યા રે, પાણી વાળતા હોય ને. ફાઇનલી મિત્રો, હું તુંબડી લઈને આવ્યો છું ને તુંબડી પછી તમને કાપીને દેખાડે. પહેલાં હું તમને બાજરાના ડુંડા દેખાડું. જો અહીંયા એક હોય છે, બે છે એમ તો. આ બાજરો થોડોક હાઈટમાં નાનો છે, ઓલપા બહુ મોટો છે. હજી આમાં દાણા નથી બેઠા. એક ન્યા છે, એક અહીંયા હજી નીકળે છે. એટલે વાડીમાંથી આવા ઘણાય છે. અને ઓલ પણ છે મોટો, એ તમને ડુંડો દેખાડું. ત્યાં જોજો બાજરો ગળે ગળે. જો આ છે બાજરો ને આ આ કાંક ભક્કું જેવું છે, શું હોય કોને ખબર હવે. આમાં દાણા હશે લગભગ હવે. ને અહીંયા નીકળે છે હજી, કોલ પણ છે જો અહીંયા. બાકી જે આમ છે.
એવા ઘણાય છે જે વાડીમાં અંદર છે, પણ આપણે જવું નથી ત્યાં અંદર. નૈન કાક બાજરામાં હશે તો
लो, ये तो मूतने लगा साला।
એટલે નથી જવું. મિત્રો હવે હું ફટાફટ બેસી જાવ અને કાપવા. જો આ દાંતડીએ હું કાપવાનું છે, દાંતડી અમે મારી હતી, આ કાપાય જ છે આનાથી. તો હું પેલા આને કાપી નાખું. મિત્ર ફાઇનલી આ જો તુંબડીની અંદર આવું છે, બે ચારે બાજુ આમ શીરી નાખી છે ગોળ, થોડીક બાકી શીરવાની, એટલું કાપવાનું થયું હું એવું કાપી નાખું. મિત્ર ફાઇનલી મેં બે ભાગ કરી નાખ્યા હતા. અંદર બિયા છે એમ તો, અને આમાંય છે બિયા. આપણે બધું સાફ કરવું જોઈએ પહેલાં. આ બિયા બધા કાઢવા જોઈએ, આ પડ ને એ બધું. પછી અહીંયા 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 સીંડું કરશું, એક એને સામું અહીંયા કરશું અને બે અહીંયા. પછી દોરો બાંધીને આમ ઉપર ટીંગાડી દેવાનું, ભરી દેવાનું પાણી. અને એને ક્યાંક જો આ કલમે બાંધ્યું. અને આ એમ તો આ બહારથી જ આવો ખાડો છે, બાકી અંદર તો રેડી જ છે, કાંઈ બહુ વાંધો નથી. તો પહેલાં હવે આપણે આને સાફ કરી નાખી. મિત્રો હવે હું પહેલાં એને સાફ કરી નાખું ને હવે આપણે એને બાંધશું બપોર પછી. ને આ બે તો કાંઈ નહીં થાય, થોડાક ઓલા જે ડેરીએથી આપણે શ્રીખંડના ડબલા આવે એ હોતે બાંધશું. તો હવે આપણે આને બપોર પછી બધી પ્રોસેસ કરશું. એ કુંડા તો આપણે બપોર પછી બાંધશું, પણ લાઇટ આવી ગયું છે એટલે આ બધું છે ને આપણે પલાળી દઈએ પાણીથી. અને આ જમીન અત્યારે તપે અને ગરમી બહુ થાય એટલે. અને આ જો અમે કાલે નવી બત્તી લીધી, અડધી રાતે દી કરી નાખે.
नहीं, झूठ बोल रहा है।
ચાર્જિંગ કરવાનું આવું અલગ છે આનું, આવ નાની એવી અને આ છે મોટી. તો મિત્રો મોટર તો ચાલુ કરી દીધી છે ને આવી ગયું છે પાણી. હવે આને બધાને પલાળવાનું છે, એમ નહીં પલળે, હું ફટાફટ પલાળવું તો તે જ પલળશે.
लेकिन एक सेकंड।
तेरी झलक शर्फी श्रीवल्ली नैना मदक।
ફાઇનલી મિત્રો જો બધું પલાળી દીધું છે ને જો કાકીડો આવ્યો જીવડા ખાવા. અને અત્યારે પાછું મેથીમાં નળી મૂકી છે, મેથી તરસી થઈ લાગે જોવામાં. હવે કાકીડો ભાગે ઈ તો જાય, ગોયતોય ન જલે, ગોયતોય પાસેથી નીકળીને તોય હા લપટી નહીં થારું. મેથી એક નળીએ ન પીવે એટલે મેં અંદરનો વાલ ચાલુ કર્યો છે. હા પતાળિયા ડેટકા જોવો, હાલે લે મોટો નીકળ્યો, અંદર ગીરી ગયા છે, પાણીને નીકળવા જ ન દે. કેળાની લૂમ તો જો હાવ પડી ગઈ હેઠી, આમથી ભાંગી ગઈ, સુકાઈ ગઈ હાવ. ડેટકા અંદર ગીરી ગયા, નથી નીકળતા. એક આની હેઠે બેઠો છે જો અહીંયા બહાર આવીને બેઠો છે. અને આ ઠેકડા મારે, આ નળી પાસે લાવવું, ભાગે છે કે નહીં જોવા. આ ફૂલી ગયો જો, બહુ સળહામણા લાગે જોવામાં, ભાગતો નથી, અહીંયા થાકી ગયો અંદર ગરવા કરી કરીને. મિત્રો આગળ અહીંયા કેળાના લૂમમાં અવાજ આવ્યો, હાવ પડી ગઈ. હવે આપણે એને ઓળી લઈ જઈએ. આજ ભાંગી ગયું તું આનાથી, હા એટલે બાંધ્યું હતું, અહીંયા કાળા થઈ ગયા તડકાના. કાશી હતી એટલે નતા તોડતા, પણ એને હાથે વજનની પડી જ ગઈ. મિત્રો ફાઇનલી બપોર પછીના વાગી ગયા છે પાંચ ને જો મેં કુંડા બનાવી નાખ્યા છે. એમાં એકમાં વાળેથી બાંધ્યું ને એકમાં દોરે જ બાંધ્યું, વાળો થઈ રહ્યો હતો. અને જો એક અહીંયા આપણે આ ડાળે બાંધી, તો હું પેલા બાંધી દઉં એક, અને પછી તમે ઓલી ઓલી કલમે એક બાંધવા જાઉં. પેલા અહીંયા એક બાંધી દેવી. આમાં જો હજી બાંધી દીધું છે પણ હજી પાણી નથી નાખ્યું, એટલે પેલા પાડે આપણે આ બાંધી આવીને પછી એને પાણી નાખ્યું. તો આ કુંડું છે ને એ બાકી છે, એને જો આ ડાળે બાંધીએ આપણે. તો હું પેલા બાંધું, માથે ચડવું છું બાંધવા, પછી તમને દેખાડું. ફાઇનલ જો આ કુંડું એ ડાળે બાંધી દીધું છે. હવે આપણે આમાં પાણી ભરી નાખીએ.
ફાઇનલી મિત્રો બે કુંડા બાંધી દીધા છે, એમાં પાણી નાખી દીધું. જો અને બતાવી દઉં, એક કુંડો અહીં રહ્યું, પાણી ટપકે છે અત્યારે, અને એક અહીંયા છે. તો બની શકે તો તમે એક એક કુંડા જરૂર બાંધજો. અને આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરીએ. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે બીજા વ્લોગમાં. બાય.